સોનોગ્રાફી માટે અમને એવું કીધું કે પ્રાઇવેટમાં જાઓ, તો અહીંયા છે જ, પછી કરવા વાંધો છું સાહેબ.
ડોક્ટર સાહેબો એમના મોબાઈલમાં વ્યસ્ત રહે છે. એવો ડ્રેસ કોડ કે કોઈ એવો સિમ્બોલ નથી હોતો કે આ પેશન્ટો એમને ઓળખી શકે કે આ ડોક્ટર છે, બરાબર.
નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાની સિવિલ Hospital અને લાલીયાવાડી જાણે કે એકબીજાના પર્યાય બની ગયા છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સાથે જોડાયેલી આ હોસ્પિટલમાં એકસો પચીસ જેટલા ડૉક્ટરો અને બસો પચાસ જેટલો અન્ય સ્ટાફ નોકરી કરે છે અને આ તમામને દર મહિને પગાર ચૂકવવા માટે અઢી કરોડ રૂપિયા સરકાર ચૂકવે છે. એટલે કે આપણે ટેક્સ રૂપે ચૂકવેલી રકમમાંથી દર મહિને આ તમામ ડૉક્ટરો અને મેડિકલ સ્ટાફને અઢી કરોડ રૂપિયાનો પગાર ચૂકવવામાં આવે છે. તેમ છતાં પણ મોટાભાગના દર્દીઓને સારવારના નામે ધરમધક્કા અને આશ્વાસન સિવાય કંઈ મળતું હોય તેમ લાગતું નથી. અમે નર્મદા લાઈવના માધ્યમથી અવારનવાર આ હોસ્પિટલમાં રહેલી ખામીઓને ઉજાગર કરી છે. આજે પણ એવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ગરુડેશ્વર તાલુકાના છેવાડાના ગામના એક બહેન તેમની પીડાને લઈને આ હોસ્પિટલમાં વારંવાર આવે છે અને તેમના કહેવા મુજબ દર વખતે અલગ અલગ ડૉક્ટરો અલગ અલગ ટ્રીટમેન્ટની સલાહો આપે છે. દવાઓ અને સોનોગ્રાફી માટે તેમને ખાનગી હોસ્પિટલમાં બહાર જવું પડે છે અને ત્યાં તેમના ગાંઠના પૈસે તેમણે આ તમામ રિપોર્ટો કરાવ્યા છે, છતાં પણ હજી તેઓને સારવાર પૂરી મળી નથી. ત્યારે આ મુદ્દાને આજે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે અને જવાબદાર ડૉક્ટર અધિકારીઓને સવાલો પૂછવામાં આવ્યા છે. શું છે સમગ્ર ઘટના, જુઓ આ વિડીયોમાં.
અમે ગુલવાણી ગામથી આવીએ છીએ. અમારું નામ ડિમ્પલબેન અને પારુલભાઈ છે. અહીંયા અમે આજે કેટલા દિવસ થયા અમારે ધક્કા ખાવાના થાય તો અમને જવાબ નથી આપતા થયા આજે તો એમ નથી કહેતા કે અમને કે તમારે આવું કરવું પડશે. છ પાંચ છ વાગે અમારે નકળવું પડે ત્યાંથી. બસ નથી અમારા ત્યાં, બસ આવતી નથી, સગડો પણ નથી.
સીધી રીતના ટ્રીટમેન્ટ કરતા નહીં. એટલે લગભગ મારા ધારણા મુજબ છે ને અમે વીસેક દિવસ થઈ ગયા. તો એવું કે ઓપરેશન કરવું પડે, બરાબર. પછી એવું કે ઓપરેશન નથી કરવાનું, એવું ગોળ ગોળ ફેરવ્યા કરે છે. એટલે મારે એવું કહેવાનું છે કે સારવાર યોગ્ય મળવી જોઈએ ને, સરકારી દવાખાનું છે, બરાબર. તો તમને ગોળ ગોળ કેમ કીધું? સોનોગ્રાફી માટે અમને એવું કીધું કે પ્રાઇવેટમાં જાઓ, તો અહીંયા છે જ, પછી કરવા વાંધો છું સાહેબ.
વડુ મથક કહેવાતું એવું રાજપીપળા સિવિલ Hospital છેલ્લા પંદર વીસ દિવસથી આ પરિવાર નર્મદા જિલ્લાના એક છેવાડા ગામ ગુલવાણીથી આવે છે અને એમને ડોક્ટરો દ્વારા અલગ અલગ ગાઈડ કરી એમને સોનોગ્રાફી કરાવવા કહે છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં ત્યાં જાય છે તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં ત્રણથી ચાર હજાર રૂપિયા એ લોકોને ટેબ્લેટ અને સાથે સોનોગ્રાફીના એ લોકો પાસે લેવામાં આવે છે. અને જ્યારે અહીંયા ગાડી ફરી સિવિલ હોસ્પિટલમાં આ પરિવાર આવે છે તો એમને એડમિટ કરવા કહે છે, એમને ઓપરેશન કરવા કહે છે.
આજે છેલ્લા ત્રણ ચાર દિવસથી એ ફરીથી આવ્યા, પણ તેમ છતાં પણ આ લોકોને યોગ્ય ન્યાય ન મળતા એ લોકોએ અમને જાણ કરી અને અમે અહીંયા ગાડી સ્થળ પર આવ્યા અને ત્યાં ગાડી ડોક્ટર સાહેબ અને જે આરએમઓ સાહેબ છે એમને પૂછવામાં આવ્યું. સાહેબ બીજા આવે છે એ કહે છે કે આપ આ પેશન્ટને ઓપરેશન કરવાનું આવશે. બીજા ડોક્ટર આવે છે એ કહે છે કે આમને ઓપરેશન કરવા જેવું છે નથી, તો એમને ઓપરેશન નથી કરવું. તો વારંવાર આવા જે ગરીબ પરિવારો છે એ લોકો કંઈ ને કંઈક રીતે આ લોકો હેરાન થાય છે અને એમને યોગ્ય માર્ગદર્શન આપવામાં નથી આવતું. જે સોનોગ્રાફી કરવા માટે અહીંયા ગાડી ડોક્ટર અવેલેબલ, એના માટે ઘણા બધા પેશન્ટો બ્લડ ન હોવાના કારણે અહીંથી એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે. આમની આપણે દોઢસો ડોક્ટરોની જો ગણતરી કરીએ તો એક કરોડથી પણ વધારે પગાર ડોક્ટરોને ચૂકવવામાં આવે છે અને જે બીજો અન્ય સ્ટાફ છે એમાં અઢીસોથી ત્રણસો સ્ટાફ છે આવે છે અમારા પ્રજાના ટેક્સમાંથી, પણ તેમ છતાં પણ અમારા લોકો અહીંયા ગાડી એમને યોગ્ય ટ્રીટમેન્ટ નથી મળતું અને એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે, એ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવે છે. તો હજુ પણ આ કેટલા દિવસ અને કેટલા ટાઈમ સુધી આવું ને આવું ચાલી રહેવાનું છે? જો આવનારા દિવસોમાં જો આવું ને આવું ચાલતું આવ્યું, હોસ્પિટલોને પણ જે પ્રજાના પૈસાના જે કરોડો રૂપિયા આપવામાં આવે છે અને તેમ છતાં પણ જો યોગ્ય ટ્રીટમેન્ટ મળવામાં નહીં આવે તો આ હોસ્પિટલને આવનારા દિવસોમાં તાળાબંધી કરવી પડશે.